દીકરાએ માને કહ્યું, જો આ ઘરમાં રહેવું હોય તો વહુની મરજીથી રહો, નહીંતર દરવાજો ખુલ્લો છે. પછી જે થયું તે જોઈને ઇન્સાનિયત રેડી પડી અને આજના સમાજની હકીકત પણ છે અને આજના દીકરા વહુઓ માટે એક અરીસો પણ. આખી વાર્તા જાણવા માટે વીડિયો છેલ્લે સુધી જરૂર જુઓ, પરંતુ તે પહેલાં વીડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારું અને તમારા પ્રિય ગામ શહેરનું નામ જરૂર લખો. મિત્રો, આ એક સાચી વાર્તા છે ઉત્તર પ્રદેશના બરેલી શહેરની. બરેલી શહેરના એક નાના મકાનમાં સુષ્મા દેવી પોતાના દીકરા આદિત્ય અને વહુ નેહા સાથે રહેતી હતી. ઉંમર વધી ગઈ હતી, શરીર થાકેલું હતું, પણ દિલમાં હજુ પણ એક જ સહારો હતો: પોતાની નાનકડી પૌત્રી આરોહી. દસ મહિનાની બાળકી તેમના જીવનની સૌથી મોટી ખુશી હતી. સુષ્મા દેવી દિવસ-રાત તેને પોતાના ખોળામાં રાખતી, તેની કિલકારીઓ તેમના વૃદ્ધ દિલને યુવાન બનાવી દેતી. પણ તે દિવસે બધું બદલાઈ ગયું. સુષ્મા દેવીએ આરોહીને રમકડાં વચ્ચે ફ્લોર પર બેસાડી અને પોતે જલ્દીથી બાથરૂમ ગઈ. ત્યાં બાળકી પાછળની તરફ લપસી ગઈ અને જોર-જોરથી રડવા લાગી. ગભરાયેલી સુષ્મા દેવી તરત દોડીને આવી અને તેને ખોળામાં લઈને પ્રેમથી છાની રાખવા લાગી. ત્યારે જ દરવાજો ખુલ્યો અને વહુ નેહા ઓફિસથી પાછી આવી નહોતી. નેહાની નજર સીધી પોતાની દીકરી પર પડી, જે રડી રહી હતી. તેનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તેણે ઊંચા અવાજે કહ્યું, આ શું કર્યું તમે? મારી દીકરી કેમ રડી રહી છે? જરૂર તમે પાડી દીધી હશે. સુષ્મા દેવી ધ્રુજી ગઈ, ડરતા ડરતા બોલી, ના વહુ, બસ થોડીવાર માટે ફ્લોર પર બેઠી હતી, રમતા પાછળ લપસી ગઈ. હું તરત ઊંચકી લાવી. પણ નેહા વધારે ભડકી ઉઠી, હે ભગવાન, તમે આટલા બેદરકાર કઈ રીતે હોઈ શકો? તમને બાળકીની દેખભાળ માટે રાખ્યા છે, મોજ કરવા માટે નહીં. તમારા જેવી જૂની વિચારધારાવાળી ગમાર સ્ત્રીઓ બાળકને શું સંભાળશે? સુષ્મા દેવીની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા. તેમણે સમજાવવાની કોશિશ કરી, પણ નેહાએ તેમને વચ્ચે જ રોકી દીધા. ચૂપ રહો, વધારે સફાઈ આપવાની જરૂર નથી. હકીકત એ છે કે તમને લાગે છે જો હું નોકર રાખીશ તો આ ઘરમાં તમારી નહીં ચાલે. આ કારણે જ તમે જાણી જોઈને રોજ કોઈને કોઈ તમાશો કરો છો. યાદ રાખો, જો મજબૂરી ન હોત તો હું મારી દીકરીને ક્યારેય તમારી પાસે ન છોડત. કહેતા નેહાએ ઝટકાથી આરોહીને પોતાના ખોળામાં ખેંચી લીધી.
બાળકી વધારે જોરથી રડવા લાગી, પણ નેહાએ તેને જોરથી છાતી સાથે ચોંટાડીને કહ્યું, હવે મારી દીકરીને તમારા ખોળામાં એક ક્ષણ પણ રહેવા નહીં દઉં. સુષ્મા દેવી ત્યાં જ સોફા પર બેસી ગઈ. તેમનું શરીર ધ્રુજી રહ્યું હતું, પણ આત્મા તેનાથી પણ વધારે ધ્રુજી રહી હતી. મનોમન સવાલો ઉઠી રહ્યા હતા, શું હું ખરેખર એટલી ખરાબ છું? શું મેં જાણી જોઈને બાળકીને પાડી દીધી છે? શું હવે આ ઘર પર બોજ બની ગઈ છું? ત્યારે જ દીકરો આદિત્ય ઘરે પાછો ફર્યો. તેણે પત્નીની આંખોમાં ગુસ્સો અને માના ચહેરા પર નિરાશા જોઈ આશ્ચર્યચકિત થઈને બોલ્યો, શું થયું નેહા? તરત બોલી, મને ન પૂછો, તમારી માને પૂછો. તમારી માએ આપણી દીકરીને પાડી દીધી. તેમને તો ચાર રોટલીની ચિંતા છે, પણ પૌત્રીને સાચવતા નથી આવડતું. આદિત્ય ચૂપચાપ મા તરફ જોતો રહી ગયો. ત્યાં એક ભાંગેલો ચહેરો હતો, જે બોલવા તો ઈચ્છતો હતો, પણ શબ્દો ગળામાં જ અટકી ગયા હતા. સુષ્મા દેવીએ માથું ઝુકાવી લીધું, જાણે અપરાધ તેમના ઝૂકેલા ખભા પર ચોંટી ગયો હોય. પણ નેહાના કટાક્ષ અટકવાનું નામ નહોતા લઈ રહ્યા. તે વધારે તીખા અવાજે બોલી, હવે વધુ સહન નથી થતું. એક કેરટેકર પણ તમારાથી સારી રીતે ધ્યાન રાખી શકે છે. તમે ફક્ત દેખાડો કરો છો, પૌત્રીની આડમાં ઘર પર કબજો જમાવવા ઈચ્છો છો. સુષ્મા દેવીનું દિલ ધ્રુજી ગયું. તેટલામાં દીકરો આદિત્ય બોલ્યો, બસ કરો નેહા, હવે ચૂપ થઈ જા. પણ નેહા ક્યાં રોકવાની હતી? તેણે વધારે કડવા શબ્દો કહ્યા, કેમ ચૂપ થઈ જાઉં? મારી દીકરી મારો જીવ છે. જો તેને કંઈ થયું તો હું ક્યારેય માફ નહીં કરું. અને તમારી મા ગામડાની ગમાર સ્ત્રી છે, જેને તમે માથે ચડાવી રાખી છે. હવે હું વધુ સહન નથી કરી શકતી. આ સાંભળીને સુષ્મા દેવીનો ચહેરો પીળો પડી ગયો. તે ધીમે ધીમે ઊભી થઈ, દિવાલનો સહારો લીધો અને પોતાના રૂમ તરફ ચાલી ગઈ. તેમની આંખોમાંથી આંસુ નહોતા નીકળી રહ્યા, કદાચ હવે રડવાની તાકાત પણ ખતમ થઈ ગઈ હતી. પણ તેમના દિલમાં કંઈક બહુ ઊંડું તૂટી ગયું હતું. રૂમમાં જઈને તે બેડ પર બેસી ગઈ અને જૂની યાદોમાં ડૂબી ગઈ. પચીસ વર્ષ પહેલાં જ્યારે દીકરા આદિત્યનો જન્મ થયો હતો, ત્યારે તેમણે પહેલીવાર પોતાના દિલમાં નવી રોશની મહેસૂસ કરી હતી. તે જ દિવસે તેમણે નક્કી કર્યું હતું કે ભલે પરિસ્થિતિઓ જેવી પણ હોય, તે પોતાના દીકરાને ભણાવશે, કાબિલ બનાવશે અને દુનિયાને બતાવશે કે એક ગમાર સ્ત્રીનો દીકરો પણ સિતારો બની શકે છે. સુષ્મા દેવીએ પોતાના નાના જીવનને દીકરા આદિત્યના સહારે જ પકડી રાખ્યું. ખેતરોમાં કામ કરવું, તડકામાં તપવું, બીજાના ઘરે મજૂરી કરવી, એ જ તેમની દિનચર્યા બની ગઈ. પણ દરરોજ રાત્રે જ્યારે તે થાકીને પાછી ફરતી અને આદિત્યને પોતાના ખોળામાં લઈને ભણાવતી, તો તેમનું દિલ ફરીથી હિંમત મેળવી લેતું.
ગામવાળા મેણાં મારતા, પાગલ થઈ ગઈ છે સુષમા, ગમાર સ્ત્રીનો દીકરો ઓફિસર બનશે ક્યારે નહીં કહીને બધા હસતા. પણ સુષમાદેવીએ કોઈની વાતો પર ધ્યાન ન આપ્યું. તે રાત્રે ફાનસના ધીમા પ્રકાશમાં બેસીને આદિત્યને ભણતા જોતી અને પોતે પણ તેની સાથે બે ચાર શબ્દો શીખી લેતી. તેમણે ભૂખે રહીને દીકરા માટે પુસ્તકો ખરીદ્યા. ક્યારેક પોતાના ચંપલ બદલાવવાને બદલે તેના માટે નોટબુક લઈ આવી. પોતે ભૂખી રહીને દીકરાને દૂધ પીવડાવ્યું. તેમની મહેનત રંગ લાવવા લાગી. આદિત્ય દરેક ક્લાસમાં પ્રથમ આવવા લાગ્યો. ગામની એ જ નાની સ્કૂલ હવે આદિત્યના સપનાઓ માટે નાની લાગવા લાગી. તેણે શહેરની કોલેજમાં એડમિશન લીધું. ત્યાં પણ તેની લગન અને મહેનત બધાને આશ્ચર્યચકિત કરતી હતી. વર્ષોની તપસ્યા પછી તે દિવસ આવ્યો જ્યારે સમાચાર મળ્યા કે આદિત્ય હવે સરકારી ઓફિસર બની ગયો છે. આ સાંભળતા જ સુષમાદેવીની આંખોમાંથી આંસુ અટકવાનું નામ નહોતા લઈ રહ્યા. તે છત નીચે બેસીને ખૂબ રડી, પણ આ રડવું દુઃખનું નહીં, ગર્વનું હતું. ગામવાળા જે લોકો ક્યારેક તેમને ગમાર અને અપમાનજનક નામોથી બોલાવતા હતા, તે જ હવે તેમના ઘરે મીઠાઈ લઈને આવવા લાગ્યા. જ્યારે આદિત્ય પહેલીવાર ઓફિસર બનીને ગામ પાછો ફર્યો, તો સૌથી પહેલા પોતાની માના પગ સ્પર્શ કર્યા. સુષમાદેવીએ તેના માથા પર હાથ મૂકતા કહ્યું, બેટા, આજે તું મોટો થયો છે, પણ યાદ રાખજે, ક્યારેય બીજી માનું સન્માન ક્યારેય ન તોડતો. આદિત્યએ માત્ર ઝુકાવી લીધું. તેને માની આંખોમાં અગણિત ત્યાગ અને વર્ષોનું દર્દ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. ધીમે ધીમે સમય વીત્યો. આદિત્યએ શહેરની એક આધુનિક છોકરી નેહા સાથે લગ્ન કરી લીધા. નેહાને ગામની માટી, રીતિ-રિવાજ અને સાસુની હાજરી બધું જ વિચિત્ર લાગતું હતું. જ્યારે તે પહેલીવાર ગામ આવી તો બોલી, મમ્મીજી, અહીં તો પીવા માટે સ્વચ્છ પાણી પણ નથી, ઢંગનું બાથરૂમ પણ નથી. તમે લોકો હજુ પણ આવા રહો છો? સુષમાદેવી હસીને બોલી, હા વહુ, અમે તો હજુ પણ માટીના વાસણમાં છાશ રાખીએ છીએ. પણ એ છાશ નેહાના સ્વાદ માટે લાયક નહોતી. લગ્ન પછી સુષમાદેવી હવે ગામમાં જ રહેવા લાગી. આદિત્ય મહિનામાં ક્યારેક ક્યારેક મળવા આવતો. મા-દીકરાનું મિલન હવે ફક્ત થોડા કલાકો સુધી સીમિત થઈ ગયું. પણ જ્યારે નેહા મા બની, ત્યારે પહેલીવાર તેને સુષમાદેવીની જરૂર પડી. તેણે કહ્યું, મમ્મીજી, તમારે થોડા દિવસ અહીં જ રહેવું પડશે. મારી ડિલિવરી છે અને મને રજાઓ નથી મળી રહી. સુષમાદેવી માટે આ પણ કોઈ અમૃતથી ઓછો ન હતો. તેમણે પોતાની પૌત્રી આરોહીને ખોળામાં લઈને બધું દર્દ ભૂલી જવાનો પ્રયાસ કર્યો. નાનકડી બાળકીની કિલકારીઓ સાંભળીને તેમનું દિલ ખીલી ઉઠ્યું. શરૂઆતમાં બધું બરાબર ચાલ્યું. તે બાળકીને નવડાવી, તેલ માલિશ કરતી, હાલરડાં ગવડાવતી.
આરોહી પણ તેમની સાથે જોડાવા લાગી. પણ ધીમે ધીમે નેહાની વાતો બદલાવા લાગી. ક્યારેક કહેતી, "મમ્મીજી, બાળકીને વધારે ખોળામાં ન રાખશો, નહીંતર મારા ખોળામાં નહીં આવે." ક્યારેક કહેતી, "મમ્મીજી, તેને તમારા હાલરડાં ન સંભળાવશો, તેને તમારી આદત પડી જશે." સુષ્માદેવી ચૂપ રહી જતી. બસ મનોમન વિચારતી, શું પૌત્રીનું હાસ્ય સંભાળવાનો પણ હવે મને હક નથી રહ્યો? સમય વીતતા નેહાનું વલણ વધારે કડક થતું ગયું. એક દિવસ તેણે સ્પષ્ટ કહી દીધું, "હવેથી આરોહીને સુવડાવવાનું કામ ફક્ત હું કરીશ, તમે તેને ખોળામાં ન લેશો." સુષ્માદેવીનું દિલ તૂટી ગયું. તેમણે આંસુ રોકી લીધા અને ચૂપચાપ માથું ઝુકાવી લીધું. દીકરાની ખુશી અને ઘરનું વાતાવરણ ન બગડી જાય એટલે તેમણે કંઈ ન કહ્યું. પણ એક દિવસ તેમણે હિંમત કરીને દીકરા આદિત્યને પૂછી જ લીધું, "બેટા, તારી વહુ મારી સાથે કેમ વાત નથી કરતી? મેં તો ક્યારેય તેનું ખરાબ ન ઈચ્છ્યું." આદિત્યએ બેદરકારીથી કહ્યું, "મા, વહુની મરજી છે કોની સાથે વાત કરવી અને કોની સાથે નહીં. તે તેનો અધિકાર છે. આમ પણ સાસુ-વહુનો સંબંધ આવો જ હોય છે. તમે બસ ચૂપચાપ ખુશ રહો." આ સાંભળીને સુષ્માદેવીની આંખો ભરાઈ આવી. તેમણે વિચાર્યું, શું મારો દીકરો આટલો બદલાઈ ગયો છે? જે માએ પોતાની આખી ઉંમર દીકરા માટે જીવી, તેના માટે હવે ઘરમાં જગ્યા પણ ઓછી પડી ગઈ. તે વધારે ચૂપ રહેવા લાગી. બસ રસોડામાં કામ કરતી અને પૌત્રીની કિલકારીઓ સાંભળવા માટે તરસતી. જ્યારે તે બાળકી પાસે જતી, નેહા કોઈને કોઈ બહાનું બનાવીને તેને દૂર લઈ જતી. એક દિવસ સુષ્માદેવીની તબિયત બગડી ગઈ. શુગરનું સ્તર ખૂબ વધી ગયું હતું. નબળાઈ એટલી હતી કે દર થોડીવારે બાથરૂમ જવું પડી રહ્યું હતું. તેમણે ખૂબ નમ્રતાથી કહ્યું, "વહુ, આજે મારી તબિયત ખૂબ ખરાબ છે. તું ઓફિસ ન જા. હું કદાચ આરોહીનું બરાબર ધ્યાન ન રાખી શકું." નેહાએ ત્રાંસી નજર નાખતા કડવા અવાજે કહ્યું, "તમને તો રોજ કંઈ ને કંઈ થતું રહે છે. એક પણ દિવસ નથી જતો જ્યારે તમને આરામ ન જોઈતો હોય. સાચું કહો, તમને અહીં રહેવાનો કોઈ અર્થ નથી. ગામમાં રહેવું હતું તો ત્યાં જ રહેતી." સુષ્માદેવી ચૂપ થઈ ગઈ. આદિત્ય પણ આ બધું સાંભળી રહ્યો હતો, પણ હંમેશની જેમ તેણે કંઈ ન કહ્યું. બસ ફિક્કી નજરથી માને જોઈ અને ઓફિસે જતો રહ્યો. સાંજે જ્યારે સુષ્માદેવીને બાથરૂમ જવું પડ્યું, તો તેમણે આરોહીને રમકડાં વચ્ચે ફ્લોર પર બેસાડી દીધી. તેમને લાગ્યું, બાળકી રમતા રમતા સુરક્ષિત રહેશે. પણ રમતા રમતા આરોહી પાછળ લપસી ગઈ અને જોર-જોરથી રડવા લાગી.
ગભરાયેલી સુષ્માદેવી દોડીને આવી અને તેને ખોળામાં ઉઠાવી લીધી. પ્રેમથી છાની રાખવા લાગી, "અરે મારી ઢીંગલી, કંઈ નથી થયું, ચૂપ થઈ જા બેટા." તે જ સમયે દરવાજો ખુલ્યો. નેહા ઓફિસથી પાછી આવી હતી. જેવી તેણે પોતાની દીકરીને રડતી જોઈ, તેની નજર સીધી સાસુ પર ગઈ. તે ગુસ્સાથી ચીસો પાડી, "શું કર્યું તમે? એક બાળકીને પણ સાચવી નથી શકતી? ભગવાન ખાતર, તમને ગામમાં જ છોડી દેવા જોઈતા હતા. શહેરમાં શું કરવા આવી છો?" સુષ્માદેવી કંઈ કહી પણ નહોતી શકી કે નેહાએ ઝટકાથી બાળકીને તેમના ખોળામાંથી છીનવી લીધી. "હવે મારી દીકરીને તમે હાથ પણ નહીં લગાવો. તમારા જેવી સ્ત્રીઓ ફક્ત બોજ હોય છે." સુષ્માદેવી સ્તબ્ધ ઊભી રહી. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે વિચાર્યું, શું આ દિવસ માટે જ મેં મારું બધું જ બલિદાન આપ્યું હતું? શું આ દિવસ માટે જ દીકરાને ભણાવ્યો હતો? તે રાત્રે તે ખૂબ મોડે સુધી પથારીમાં જાગતી રહી. પૌત્રીના રડવાનો અવાજ તેમના કાનમાં ગુંજી રહ્યો હતો, પણ તેનાથી પણ વધારે વહુની વાતો તેમના દિલને ઘાયલ કરી રહી હતી. અને તે જ રાત્રે સુષ્માદેવીએ મનોમન નક્કી કરી લીધું, હવે બસ. બીજા દિવસે ઘરમાં નેહાની સહેલીઓ કિટી પાર્ટી માટે આવી. સુષ્માદેવી ચૂપચાપ રસોડામાં ચા-નાસ્તો બનાવી રહી હતી. જેવી તે ટ્રે લઈને ડ્રોઈંગ રૂમમાં પહોંચી, એક સહેલી હસતા હસતા બોલી, "વાહ નેહા, તારું તો નસીબ સારું છે, તારી સાસુ પોતે ચા પીરસી રહી છે. અમારી સાસુ તો અમને વાતો સંભળાવી દેશે." બીજી સહેલીએ કહ્યું, "હા યાર, તેં તારી સાસુને કંટ્રોલમાં કઈ રીતે રાખી છે? અમને પણ બતાવ." નેહા હસીને બોલી, "ખૂબ સરળ છે. સાસુને કંટ્રોલમાં કરવી હોય તો બસ બે વાતો જરૂરી છે. દીકરો એકમાત્ર હોવો જોઈએ અને સાસુ પૈસા માટે તમારા પર નિર્ભર હોવી જોઈએ. પછી જોજો, તે તમારી સામે એક પણ શબ્દ નહીં બોલે." આ સાંભળીને બધા હસવા લાગ્યા. પણ આ બધી વાતો સુષ્માદેવીએ પણ સાંભળી લીધી. તેમનું દિલ ઊંડે સુધી આહત થયું. અચાનક તે ત્યાં જ સોફા પર બેસી ગઈ અને સ્પષ્ટ અવાજે બોલી, "વહુ, આ ઘર આજે પણ મારા નામે છે. તું આ ઘરની વહુ છે. તારું સન્માન છે. પણ ભૂલતી નહીં કે આ ઘર મારું છે." સહેલીઓ ચૂપ થઈ ગઈ. નેહાનો ચહેરો લાલ થઈ ગયો. તે ગુસ્સાથી બોલી, "મમ્મીજી, મારી સહેલીઓ સામે મને શર્મિંદા કરી રહ્યા છો. તમે મારી ઇજ્જત માટીમાં ભેળવી દીધી." સુષ્માદેવીએ શાંત સ્વરે કહ્યું, "ઇજ્જત તો ત્યારે માટીમાં ભળી હતી જ્યારે તેં મને હસતા હસતા ગમાર અને બોજ કહી હતી. માફી માંગવી જો તને યોગ્ય લાગે તો સાંભળી લે, હું માફી નહીં માંગુ." આ સાંભળતા જ સહેલીઓ ત્યાંથી ઊઠીને ચાલી ગઈ. નેહા ગુસ્સામાં બોલી, "આજે આદિત્ય આવશે તો બધું જ સાફ થઈ જશે. કાં તો તમે રહેશો, કાં હું. સાંજે આદિત્ય ઘરે પાછો ફર્યો. નેહાએ રડતા ગુસ્સામાં બધું જ વધારીને કહી દીધું.
આદિત્યએ ગુસ્સામાં માને કહ્યું, "મા, તમને શરમ ના આવી? તમે મારી પત્નીનું અપમાન કરી રહ્યા છો. જો તમને આ ઘરમાં રહેવું હોય તો તેની મરજીથી રહેવું પડશે, નહીંતર દરવાજો ખુલ્લો છે." આ સાંભળીને સુષ્માદેવીના પગ નીચેથી જમીન ખસી ગઈ. વહુના ચહેરા પર હળવી સ્માઈલ હતી, જાણે તેની જીત થઈ ગઈ હોય. પણ તે જ પળે સુષ્માદેવીએ સીધા સ્વરમાં કહ્યું, "બરાબર છે બેટા. હવે મને પણ બધું સમજાઈ ગયું છે. હવે હું કોઈની લાકડી બનીને નહીં રહું. એક અઠવાડિયાનો સમય આપી રહી છું. તમે લોકો તમારી વ્યવસ્થા જાતે કરી લો." દીકરા-વહુને લાગ્યું કે મા ફક્ત ગુસ્સામાં કહી રહી છે. પણ થોડા જ દિવસોમાં સુષ્માદેવીએ તે ઘર વેચી દીધું અને ગામ પાછી ફરી. ગામ પહોંચીને તેમણે પોતાના તૂટેલા ઘરનું સમારકામ કરાવ્યું, આંગણામાં તુલસીનો છોડ લગાવ્યો અને બે ગાય ખરીદીને દૂધનો ધંધો શરૂ કરી દીધો. ધીમે ધીમે તે આત્મનિર્ભર થઈ ગઈ. ગામની ઘણી વિધવા સ્ત્રીઓને પણ તેમણે કામ પર લગાવી દીધી. પેલી બાજુ નેહા અને આદિત્યની મુશ્કેલીઓ વધી ગઈ. ઓફિસ, ભાડાનું ઘર અને બાળકીની દેખભાળ સાચવવી મુશ્કેલ થઈ ગઈ. એક કેરટેકર રાખી, પણ તે બાળકીને બરાબર સાચવી ન શકી. આરોહી નબળી પડવા લાગી. ત્યારે નેહાને અહેસાસ થયો કે તેણે સાસુ સાથે કેટલો મોટો અન્યાય કર્યો છે. એક દિવસ તે ગામમાં પહોંચી, સાસુના પગમાં પડીને બોલી, "માજી, મને માફ કરી દો. અમારી સાથે ચાલો." સુષ્માદેવીએ તેના માથા પર હાથ મૂક્યો અને શાંત સ્વરે બોલી, "વહુ, માફ કરી દીધી, પણ હવે હું મારા આત્મસન્માનને ક્યારેય નહીં. હવે મારું ઘર આ જ છે. મારી માટી આ જ છે." આદિત્ય પણ ત્યાં ઊભો હતો. આંખોમાં પછતાવો હતો, પણ મા પોતાના નિર્ણય પર અડગ રહી. મિત્રો, માનો ત્યાગ અને સન્માન અનમોલ છે. દીકરા-વહુ તેને સમજી નથી શકતા. તેઓ અંતે પછતાવા સિવાય કંઈ નથી મેળવતા. હવે એક સવાલ તમને, શું ખરેખર માનું સન્માન ફક્ત ત્યાં સુધી જ હોય છે જ્યાં સુધી તે દીકરા-વહુના કામ આવે છે? શું તમે પણ તમારી મા સાથે આવો વ્યવહાર તો નથી કરી રહ્યા ને? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર લખજો અને જો આ વાર્તા દિલને સ્પર્શી ગઈ હોય તો વીડિયો લાઈક કરો અને અમારી ચેનલ Nandini voiceને સબસ્ક્રાઈબ જરૂર કરો. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, પોતાના લોકો સાથે રહો અને સંબંધોની કિંમત સમજો. હર હર મહાદેવ.